મને એક યુડીપી ને એક શિકા છે મમરા લો.
શીખા સેવ મમરા આલુ, પણ યુડીપી નહીં મિલે. એના છોકરા યુડીપી નહીં આલતો.
પણ મારા કાકાનો.
તારા કાકા નહીં સાચું હું પૂછે ભાઈ.
હા.
અલ્યા, કેટલો રહ્યો મસાલો મંગાય તો ચાણા આવશે રહ્યો.
લાય મસાલો. ખબર ના પડી જાય
તો ના ખબર પડે, રોજ ખાઈએ ના ખબર પડે.
અને એમાં કાકા ખબર પડી જાય તો મારી તો નહીં ખબર પાડવી આપણે.
હે, આ તું મસાલા ખોઈ લે.
ઓવે.
પણ ઓને કહેવા માટે અરે એમનામ તો નહીં મોની, એટલે મારે ફોન કાઢી video બનાવવા. તમે ચૂપ થઈ જાઓ.
હા, બધા બીજું બધા.
બસ ઓને બતાવો પછી હવે ફોન તો મસાલા ખોઈ.
તો આપણે. હા, હેલો.
લે આ તો જો લે, ઘેર સાહેબ ને એ સીધા.
આ છે લે.
લે આ બે લે.
એટલે તે આયા. હા, આવો આવો.
હા, મોનથી બેહી રહેવું મોચા અને મોજ
આવ.
આ તો એવું થઈ ગયું.
કરો ને તમારા છોકરા કરે ખબર જ નહીં ની.
એટલે હું થયું મારા છોકરાનું થયું.
તમારા છોકરા હું કરી તમારે વોટ્સઅપ લાગી.
તમારા છોકરા કરી ને ખેતરમાં યુડીપી મસાલા ખોઈ.
યુડીપી મસાલા
તો
ઓવે.
કદી ના કરો, બકાન ધંધા કરો, બકાન ધંધા ના કરો.
તમારો જ છોકરો અને બીજો કોક એ હ. આમ બોલ, સાચું બોલતો હોય તો video બતાવ.
વિશ્વાસ નહીં થાય.
video બના દેખાડજો.
આ રહ્યો video.
આ તો મને ખબર હે, પણ તમે બકાન ધંધા કરો ને એટલે.
આ જોઈ લો, તમારો છોકરો હક નહીં યુડીપી ખાય.
હોવે લે, આ બીજું કોણ લે?
એ બીજો કોક છોકરો હતો, અમે નહીં ઓળખતા. અમે ખેતરમાં જતા અને હંતાઈને બે જણા ખાતા હતા.
હમ.
ના મોના તો એનો જીએ ખેતરમાં.
ખેતરમાં જવું જ પડશે, મન મારવા પડશે.
તો આ રીતે સંસ્કાર આવા લઈ ગયા તમે.
પણ તમારે મારા ના એક બે
અમે એવું કરો મારીએ.
હા, અમને હાથ ના ઉપાડી કે તમારું છોકરું તો.
તમે બાપ જેવા નહીં માનતા.
પણ ચમ ના ઉપાડી કો?
લેડો છે તમે.
તમે તાર હવે છૂટ આલી, તમે તો મારવાનો ન મળે ને
હા, હેડો.
લેડો
ગમે તે હું તો મારવાનો.
ના પહાડ બે આઈ અને પકડવાના. એ અવાજ ના કરતા.
આયરા પુરાના કારી
ના ના, અવાજ ના કરતા. શાંતિ શાંતિ જઈને પકડજો.
આ તો ઢોળી નાખવા મારે.
એ અવાજ ના કરતા તમે. જો પેલા પકડજો એટલે બી
એ ઉભા રહો, ઉભા રહો, હું જાઉં, હું જાઉં, હું જાઉં.
એટલે બે.
અને સ્પીડ હારી એને જવા દે જરા.
અરે પકડો પકડો. અરે
આ પકડ્યો.
બહાર હો.
ઓય ઓય.
બાર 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 ભાઈ.
કોને બહાર લઈ જાઓ.
હા, બહાર બે હા, બધું કહીએ બહાર
ઉઠ લે. તમે મને અંધારા ના દેખાતા નહીં.
એ ભાઈ, પેલા ગલ્લાવાળા ભાઈ જો છે, આવો તમે.
એ ઓમ તાકજે કુનું, આ ઓમ તાકજે.
ઉભા, પેલા ગલ્લાવાળા બોલાવો,
કાકા તમે
હલે બેટા, હું કરતા હતા તમે?
પેલા ગલ્લાવાળા બોલાવો,
કશું નહીં.
બરાબર પ્યારથી પૂછે, શું કરતા હતા બેટા તમે?
પેલા ગલ્લાવાળા બોલાવો. તમે પૂછ્યું.
બે હતા, બે હતા,
હા, શું કરતા? એ પેલા એને બોલાય.
સાચું બોલજો, સાચું બોલજો,
કશું નતા કરતા, બે હતા.
સાચું બોલે. ગલ્લા ઓમાં શું કર્યું તું? આની આ એવું લેવા આવ્યો તો એ
શું કરી તું? કને ઓમ તાક, ઓમ તાક, શું કરતા હતા?
ચપ્પલ જતી રહી. એ ચપ્પલ, હવે ચપ્પલ જ જવાનું. હું
આને હું લેવા આવ્યા હતા તારા ગલ્લા?
એ હું લેવા આવ્યો તું?
શું કરતા હતા?
હું પડકું લેવા આવ્યો તો
અને યુડીપી કોણ લઈ ગયું તું?
હા, મને મંગાવ્યો તો
કને?
બરાબર.
હા ને
તો તું તો કે મારા કાકાનો યુડીપી હે.
આ તો મારા કાકુ થાય હે ગામ.
હું ચાને મંગાવેલા, હું ખાતોય નહીં લે, મહિનાથી બંધ કર્યો.
હે, તાર કાકો થાય.
ઓમ થાકી પછી કાકુ થાય એનો. હા, એ
મને તું કહેતો તો મને અંદર તો કહેતો તો હું તારા કાકાનો ભાઈ.
પંદર
એ નહીં તો યુડીપી ખાધો તો કે નહીં?
પ્લાન તો તું એ બનાવ્યો તો.
એ તું યુડીપી ખાધો તો ને?
યુડીપી ખાધો?
ના,
ઓને ખાધો તો?
ના, હજુ નહીં ખાધું.
નહીં ખાધો, ખાવાનો જ તો ને આર્યો.
હજુ ના, એ અમે ખાવાના હતા.
શું? હા, સાચો યુડીપી
એ યુડીપી પાસે બે હતા માં જોડે video
UDP જો. હા,
યુડીપી તો પેલી વાત જ્યો.
video માં જોડે
હેડો આલુ હેડો.
નહીં યાર, તું એ બોલે
ઉભો રહે તો ઉભો
એ બરા વિડીયો બતાવજે.
બોલે
વિડીયો પડ્યો.
વિલા, વિડીયો બતાવ, વિડીયો બતાવ તું ખાલી.
આ વિડીયો ઘેર જઈને બતાવ. પેલા ઓન લઈ લો ઘેર, મારવા મારો કે તારા ખબર પડશે.
શું દે જાવ,
આ રહી જાય, આ રહી જાય.
હું વિડીયો બતાવું હેડો,
શું દે જાવ?
ઓ કાકા, એરો
આ ખા પી લો.
તું મારા છોકરાને આઈટમ મસાલા ખવડાવે હે?
કહેતો કે પણ એરો લાય તો પણ
ખબર નહીં પડતી? ઓને ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
કાકા,
હેડ
આમ ઘેર જઈને બરાબર ના કૂટીએ.
હું વિડીયો બતાવું. ના નો મોના
બહુ
કાકા,
રહ્યો.
ચાલાકી, હું બહુ ચાલાકી, બહુ ચાલાકી,
એરો કહેતો તો, એરો કહેતો તો કે મારા કાકા દોડું છે આપણે. કાકા, અમે નહીં ખાધા મસાલા.
અલે કોનો છોકરો? અલે તું આ લઈને આવી, કોનો છોકરો?
તમે મને ઘેર મારશો ને તો જ ઓન ખબર પડશે, બાકી નહીં ખબર પડે ઓન.
મારા ભાઈબંધ થાય હે.
એ તો હવે હું ઘરના બહાર બંધ બધું, કોઈ
કાકા, મેં નતું ખાધું.
હા
ઘરના બહાર નહીં નીકળી, આમ ખાલી ભણવા જ જવાનું, બીજું કોઈ નહીં.
અલે માર જેવો તો એવો મારે, એવો મારે ને.
તે વન મારવા નહીં. ઘેર હેડો, તમારી વાત.
બહુ ચાલાકી કરી, બહુ ચાલાકી,
આ મારી કે પોલાવી તું?
લેડો.
હા, આ મારી
બહુ ચાલાકી.
ભાઈબંધ, આપણે નિહાળ મેં કરશે એટલે નિહાળમાં ખાશો.
પોલાવી.
આ તો તમારો છોકરો હોય.
એ સન સન
નિહાળમાં ખાશો, નિહાળમાં ખાશો, નિહાળમાં ખાશો.
આ મુઢે ચડાય ને તમારે દેખાઈ આવે અત્યારે બધું.
એ આ તો તમારો છોકરો એટલે બાકી હું નહીં હતો, નકા તમારી શરમ આવી, નકા
ફોન તો ઘેર જઈને વાત.
અલે મારે એવું જ છે, મારે
હું ઈ નહીં જ મારો તો તો.
ના ના, હવે હેડો, હવે આમ ઘેર જઈને વાત.
બહુ ચાલાકી મને બે ચાલાકી, બે ત્રણ.
ઉભો રે. કોને તો યા આગળ જઈને બરોબર ના કરાય ગળદા મેલી.